આજવા સરોવરમાં ડી વોટરિંગ પંપ કાર્યરત કરવામાં આવ્યા છે. આજથી આ પંપ કાર્યરત કરાયા છે. Vadodara ના પ્રથમ નાગરિક સહિતના હોદ્દેદારો સાથે જ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિતના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ ડી વોટરિંગ પંપ કાર્યરત કરાયા છે. લગભગ સાત કરોડના ખર્ચે ઇન્સ્ટોલ કરાયું છે આખી જ આ સિસ્ટમ અને જેના છ પંપ કાર્યરત કરાયા છે. આગામી સમયમાં બાકીના પંપ પણ કાર્યરત કરાશે. આ ડી વોટરિંગ પંપ શું છે તો એ વિશે વાત કરીએ. આ ડી વોટરિંગ પંપ કે જેના થકી આજવા સરોવરની સપાટી જે નિયંત્રિત કરી શકાશે અને જો આજવા સરોવરની સપાટી નિયંત્રિત કરી શકાતી હોય તો પછી વિશ્વામિત્રીનું જળસ્તર પણ અટકાવી શકાશે, એટલે કે જળસ્તર પણ જળવાઈ રહેશે. તે પ્રકારના પ્રયાસો હાલ કરવામાં આવી રહ્યા છે. સાત કરોડના ખર્ચે આ ડી વોટરિંગ પંપ જે ઇન્સ્ટોલ કરાયા હતા તેને કાર્યરત કરવામાં આવ્યા છે. આગામી એક સપ્તાહમાં બાકીના પંપ પણ કાર્યરત કરવામાં આવશે. હવે નવા પંપ કાર્યરત કર્યા હતા. આજવાની સપાટી બસો આઠ પર સ્થિર રાખી શકાશે. ચૌદ પંપ પૈકી છ પંપ કાર્યરત કરવામાં આવ્યા. આગામી એક સપ્તાહમાં બાકીના પણ તમામ પંપ કાર્યરત થઈ જશે. અત્યાર સુધી આજવાના પાણી છોડવા ગાયકવાડી સમયની સિસ્ટમ પર નિર્ભર હોવાતું હતું, પરંતુ હવે આ નવી સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવી છે, જેમાં બસો અગિયારના કર પહેલા પાણી છોડવા કોઈ વ્યવસ્થા ન હતી. હવે નવા પંપ કાર્યરત કર્યા એટલે આજવાની સપાટીને બસો આઠ પર સ્થિર રાખી શકાશે.
હજી એક આવશે હજી.
એમસીએફટી પાણી નીકળે. એટલે મૂળ આનો આશય એવો છે.
એક સેકન્ડ.
એ પ્રણયકા, પેલી માટી ખસાઈ.
એક મિનિટ, એક મિનિટ.
લા, આ બાજુ.
એક મિનિટ.
એક મિનિટ, આંગળી રાખજો મેં.
મેયર સાહેબ.
એલટી પેનલમાંથી કરંટ, પેલી નાની નાની ડબલું દેખાય છે ને વ્હાઇટ કલરની, એને એલટી પેનલ કહેવાય.
અત્યારે અહીંયા લગાવવામાં આવ્યા છે અને આજે આજવા સરોવરનું જે લેવલ છે કઈ રીતે મેન્ટેન કરી અહીંયા ઉપસ્થિત છે જે મહાનુભાવો છે તેઓ.
કિશોર કાકા, કિશોર કાકા.
હોરિઝોન્ટલ સબમર્સિબલ સેન્ટ્રીફ્યુગલ પંપ લગાડી ત્રણસો એમએમ.
ત્યાંથી પાણી કેમ ખાલી કરવાનું? તો આમાં તમને સમજાવું કે હા, બસો આઠ કરવાનું, ત્રણ ફૂટ ઊંચું.
આપણે બસો આઠ ફીટ કરવાનું છે ને?
હવે આમાં એવું છે.
પાંચસોની છે, ત્રણસોની પાઇપમાં ત્રણ પંપ જાય અને આઠસોની પાઇપમાં ચાર પંપ પાણી ભેગું થાય અને એ લાઈનો ઉપરથી ચડાવી આ રોડની નીચેથી લઈ ગયા અને ત્યાંથી સૂર્યા નદીમાં છોડવામાં આવશે. રોજનું ચારસો ને પાંચ એમએલડી પાણી આ આજવા સરોવરમાંથી સ્ટોર્મ વોટર ડિસ્પોઝલ સિસ્ટમ દ્વારા સૂર્યા નદીમાં ઠાલવવામાં આવશે. આ પાણીને આપણે છોડી શકીશું એના માટે પંપનો ઉપયોગ કરી રહ્યા છે અને આને આખી સિસ્ટમને સ્ટોર્મ વોટર ડિસ્પોઝલ સિસ્ટમ કહીએ છીએ. અને એક હજાર પચાસ કેવી જેટલો પાવર કન્ઝમ્પશન થશે. આનો ખર્ચો લગભગ પાંચથી સાત કરોડની આસપાસ થશે, જેમાં પમ્પિંગ સ્ટેશનના ફાઉન્ડેશન બનાવ્યા, પંપો નાખ્યા, પાઇપો નાખી, રોડ બનાવ્યો, S T panel, L T panel, electrical cable, આ બધું કામગીરી થઈ અને આ ઇમરજન્સીમાં કામ કર્યું છે. આજે છ પંપ ચાલુ કરવામાં આવશે. આવનારા સમયમાં ઇલેક્ટ્રિક કનેક્શન અને પાણીની લાઇનના કનેક્શન જોઈન થતાં આવનારા એકાદ અઠવાડિયે બીજા આઠ પંપ ચાલુ કરવામાં આવશે.